હવે આરસીએમ અભિયાન એક એટલું બધું પવિત્ર અભિયાન છે કે આ વિશે આપણને કોઈ જાતની ખબર નહોતી કે આરસીએમ શું કહેવાય. આ પહેલી મિટિંગમાં જ્યારે હું ગયો ને ત્યારે મને કોઈ જાતનું કંઈ સમજાણું નહોતું, પણ એક વસ્તુ ક્લિયર થઈ હતી કે જ્યારે મેં ત્યાં નાસ્તો કર્યો ને તો એ એક વસ્તુ ક્લિયર થઈ હતી કે ભાઈ આ શરીરની અંદર જે આપણે ખાવી છે ને એ આ તેલ આપણે ખાવાનું થાય છે. ભાઈ એની વિશે ખબર નહોતી કે એમાં ફાયદા એના શું છે, પણ એના ફાયદા અત્યારે મારે ઘેરે દેખાય છે. અમારે આખા ઘરને કોઈ જાતની તકલીફ નથી, ટોટલ સામાન વાપરવી છે. બીજા નંબરમાં મારા મારા બાપુજી, એને કોરોનાનો માહોલ હતો ને ત્યારે દવાખાનામાં રખડાવી રખડાવીને થાકી ગયો હતો. એને બ્લડ પ્રેશરની તકલીફ, હવે હાલતા બીપી લો થઈ જાય, ગમે એના બજારે પડી જાય, ગામના માણસો લઈને ઘરે મેકી જતા. તો આ ચાર વર્ષથી એ મારા બાપુજીની ઉંમર અત્યારે પંચોતેરથી એંસી વર્ષની છે, કાયમી એક વાડીએ જઈને દાંતળી લઈને નીંદે છે. એ આ પ્રોડક્ટની તાકાત છે. એટલે આમાં આપણે વધુ કાંઈ ન કરીએ શકવી તો કાંઈ નહીં, પણ આપણા બાળ બચ્ચાને જે આપણે ખવડાવીએ છીએ ને એ જોઈને ખવડાવી કે આપણે શું ખવડાવીએ છીએ. તો ખવડાવ્યા પહેલાં જોયું હશે ને તો ક્યાંક દવાખાને જઈને બોર્ડ નહીં વાંચવું પડે કે ભાઈ આમાં કયો ડૉક્ટર સારો છે. તો સારી પ્રોડક્ટ ખવડાવી તો દવાખાને ઓછું જવું પડે. એટલે મારું એવું કહેવાનું છે કે આરસીએમ અભિયાનની અંદર તમામ પ્રોડક્ટ છે ને એના કાંઈ પણ કાંઈ થોડા ઘણા થોડા ઘણા ફાયદા છે, અને બધા ફાયદાનો આપણને અનુભવ ન હોય, જે જે ફાયદાના અનુભવ થયા છે ને એ હું તમારી સામે કીધા છે. બસ, જય આરસીએમ.